બીજું બેકઅપમાં બધા બહુ જ કહે, પણ આપણો સ્વભાવ એવો છે ને કે આપણે કોઈ પાસેથી મારે નહીં ચાલે એવું કોઈની પાસે, કે આપણે બને ત્યાં સુધી મારું એવું છે, આ માંગવું નહીં.
હમ
મને અત્યાર સુધી આ સામેથી જ મળ્યું છે, કલ્પેશ મને ખબર છે તું રાખ એમ. આવું જ થયું છે. કોઈ દિવસ આપણે એવું નહીં, એટલું ખબર નહીં, એ ઈશ્વરની એક એટલી ગ્રેટિટ્યુડ મેં દરરોજ જ લખું છું કે પ્રોબ્લેમ આવે ને તો સોલ્યુશન આવી જાય છે ખરું, પાછું કંઈક ને કંઈક. પણ રાઈટ now અત્યારે વિચાર કરું કે જિંદગીના 20થી 30 અને 30થી 40, 20 વર્ષ બધા નીકળી ગયા એમને એમ જે ગોલ્ડન પીરિયડ હતો તે. હવે 40 41, મારી પ્રોમિસે બર્થડે હતી 11 તારીખ, 11 તારીખે.
હમ હમ
હવે 41 પૂરું થઈ ગયું ને 42 બેસી ગયું ને હજુ બી એ મિડ લાઈફ ક્રાઇસિસમાં છું કે હું કરું, પાછળ રહી જઈશ, આગળ વધી શકીશ કે નહીં, નવું કાંથી ચાલુ કરીશ, નવું ચાલુ કરશે તો થશે કે નહીં, આ છે તે છે, એ બધું વિચારો જે ચાલે છે. અત્યારે છેલ્લા એક મહિનાથી ઓશો મેડિટેશન ચાલુ કર્યું છે અહીંયા ગુજરાત ગેસ સર્કલ, સવારે ડાયનામિક મેડિટેશન કરાવે. ફરક છે એવું બી નહીં કહેવાય ને રિઝલ્ટ છે એવું બી નહીં કહેવાય એમ.
હમ.
પણ એટલું ખરું કે મને ગમે છે જવાનું, મને દરરોજ સવારે મેં ઉઠી જાઉં છું અને જાઉં છું. હવે જોઈએ રિઝલ્ટ મળે કે નહીં મળે, એમાં ખાસું એવું બોડી પણ એ છે ને મને લાગે તો જાણતા જાણતા વધારે ફિઝિકલ છે, ફિઝિકલી બહુ થાકી જવાય છે, બધું જમ્પ કરાવે ને બધું આમ કરીને બધું કરાવે ને બધું. એટલે હવે ખબર નહીં, હવે એક મહિનામાં કદાચ ખબર ના પણ પડી હોય તો હવે કન્ટિન્યુ તો એક બી દિવસ ગેપ પણ વગર કરી રહ્યો છું, પણ કંઈક રસ્તો પર આગળ જવાનો પ્રયત્ન કરી રહ્યો છું, પણ કંઈ સમજ નહીં પડતી, કન્ફ્યુઝ થઈ ગયો છું કઈ બાજુ જાઉં.
જો
ને જેને જેને પૂછું છું ને બધાને સીન એવો છે કે મતલબ કોઈ મતલબ એવા કોઈ મિત્ર કે એવા કોઈ કે જે આમ કે ચાલ ટેન્શન નહીં લે, ચાલ બેસીએ આપણે ડિસ્કસ કરીએ, એવું કે પેલા જ્યોતિષભાઈ બી કે એની રીતે ચાલો ભાઈ આટલા પૈસા લાવો આ કરી નાખો, બીજા પાસે કે આવું આવું છે આમ કરી નાખો આમ કરી નાખો. એટલે મને જાતે જાતે સેટિસ્ફેક્શન જ નહીં મળતું કે યાર કોઈએ પત્ની છે બહુ જ સારું, મને આટલા વર્ષોમાં 14 વર્ષ થઈ ગયા, પણ અત્યારે જે એક વર્ષમાં એમણે મને જે સપોર્ટ કર્યો, પણ એની કેવી એની સમજ શક્તિ પ્રમાણે એ કહે કે ચિંતા નહીં કર, હું બેઠી છું, તું કહે એટલામાં ઘર ચલાવી લઈશ, એ રીતે એ બધી વાતો કરે. પણ આપણને થોડું એમ થાય કે યાર કંઈક પ્રોપર રીતે
જો ટૂંકમાં વાત તો એ જ છે કે કરિયરના જે આટલા વર્ષો તમે વિતાવ્યા, એ અત્યારે કરિયર ત્યાં સ્ટોપ થયું તો ફરી હતા ત્યાં ને ત્યાં આપણે આવી ગયા. નવું કરિયર શરૂ કરવાનું છે, એના માટે તમને વિઝન નથી દેખાતું, રસ્તો કાંઈ નથી દેખાતો, એ થશે કે નહીં થશે એનો વિચાર આવે છે. થશે તો કેટલા વર્ષ સુધી થશે, કારણ કે સમય તો હવે અત્યારે 30 વર્ષ પૂરા થયા તમારા, 40, હા 41, હા એટલે આપણા 40 વર્ષ પૂરા થયા.
ના 41 40.
એટલે હવે એક સમય એવો આવી ગયો કે જેમાં ઘરની જવાબદારીઓ હોય, પરિવારની જવાબદારી હોય, તો આ બધાની વચ્ચે નવું કરશું તો કેટલા વર્ષ સેટ થતા થશે, સમય આવશે તો સમય ક્યારે આવશે, કેવો આવશે. એટલે તમે જે ગોલ્ડન પીરિયડની વાત કરી, હવે જો અહીં વાત ફરીથી એ જ આવે છે કે તમને આ બધી જ વાતોની શું થવા લાગી અસર? જે તમને ક્યાંક ચિંતા સતાવે છે, પરિવારનો વિચાર આવે છે, પૈસાનો વિચાર આવે છે, ધંધાનો વિચાર આવે છે, નવું કરવાનો કંઈક વિચાર, આ સતત તમારી અંદર એક વિચાર આવે છે. તો વિચાર તો સારો છે, કંઈક કરવું તો છે, એવું તો નથી અટકી ગયા, સાવ સ્ટોપ થઈ ગયા, કાલથી જ આમ ખાવા પીવાના ફાફા છે, ઘર નથી, પરિવાર નથી, એવી તો કોઈ ઘટના આપણી પાસે છે નહીં. તો પહેલો વિચાર શું હોવો જોઈએ કે જે છે એનો આનંદ છે કે નહીં? પહેલો જો આમાં થાય છે શું ખબર છે કે છે ને એ નથી મનાતું ને એટલે સૌથી વધારે દુઃખ એટલે વધારે લાગે છે. કોઈ પણ માણસ એમ કે ને હું દુઃખી છું, તો ત્યારે એને આ વિચારવું જોઈએ કે ચાલો દુઃખ તો જે અત્યારે નવું આવી રહ્યું છે ને એને દુઃખ કહેવાય, જે આવી રહ્યું છે એને એ દુઃખ છે, એ ચિંતા છે, પીડા છે, એ બધું. પણ તમારી પાસે અત્યારે જે છે, જ્યાં છો, જેમ છો, ઘર છે, પરિવાર છે, કુટુંબ છે, મિત્રો છે, તમારી જે કંઈ વ્યવસ્થાઓ છે, એમાં તમને આનંદ છે કે નહીં? પહેલો વિષય ત્યાં છે. એટલે પહેલી વાત શું છે કે તમને આનંદ ક્યાં છે એ વિષય, જો એ આનંદ તમને નહીં દેખાય ને તો શું થશે ખબર? એટલે ઓલા જેવું કે તમારે એક પાણીની બોટલમાં થોડુંક ડોળું પાણી, ચોખ્ખું પાણી હતું તમારી પાસે, બરોબર? પણ એમાં જે દુઃખનું જે ડોળું પાણી છે ને ઇન્વોલ્વ થતું ગયું, થતું ગયું, એટલે જે ચોખ્ખું પાણી હતું ને એને શું કરી નાખ્યું? ડોળી નાખ્યું તમારું. પણ જો તમને સમજાઈ જાય કે મારું જે ચોખ્ખું પાણી છે ને એ મારા માટે પ્યોર છે, એ મારો આનંદ છે, તો એને તમે બરફની જેમ થીજાવી દો. હવે તમે ઉપરથી ડોળું પાણી નાખો તો બે મિક્સ નહીં થાય, બહુ સમય લાગશે. પછી શું થશે, ધીમે ધીમે એ બરફ ઓગળશે ને એટલે ડોળા પાણીને એ પોતાની અંદર કન્વર્ટ કરીને ચોખ્ખું પાણી કરી નાખશે. પણ તમને અત્યારે સમજાવવું જોઈએ પહેલાં કે મારી પાસે જે છે ને એમાં હું ખુશ છું. પહેલી વાત, મારી પાસે અત્યારે જે છે એ ભલે મારી પાસે એક મકાન છે, મારા પત્ની છે, મારા મમ્મી પપ્પા છે, મારી પાસે આટલો વ્યવસાય હતો, 19 વર્ષ 20 વર્ષનો મારી પાસે અનુભવ હતો, મેં જે કેળવું, મેં જે પામ્યું, મેં જે કંઈ કર્યું, એ બધાનો મને બહુ આનંદ હતો. એ આનંદ નહીં હોય ને તો દુઃખની સાથે બધું ભળી જશે ને પછી લોકો અતિશય ડિપ્રેશન, અતિશય ચિંતા, અતિશય તકલીફ, અતિશય પીડા, એ પછી બધી શરૂઆત થાય. એટલે જો અતિશય ન થવા દેવું હોય ને તો પહેલું કામ એ કરજો કે તમારી પાસે જે છે ને એમાંથી તમે આનંદ પહેલા લઈ લો. પહેલા એ ગોતી લો કે ઓકે, મારામાં આ આનંદનો વિષય છે, આ મને ગમતો વિષય છે, આ મારા માટે સારું હતું, ઈશ્વરનો એટલો બધો આભાર છે. હમણાં કહો છો ને હું ગ્રેટિટ્યુડ બહુ બધું આપું છું સવારે, તો એ તો આનંદ લ્યો પહેલા. નહીતર શું થશે ખબર ભાઈ, બધું ભેગું થઈ જશે. એટલે પહેલા ત્યાં આનંદ છે ને એને શોધી લો. હવે જે તમારી સામે છે ને એ ચેલેન્જ છે કે 40 વર્ષે કયો બિઝનેસ કરવો, તો એક એનાલિસિસ કરો પોતાના સેલ્ફનો, ડિવાઈડ કરો, પાર્ટ પાડો, કઈ એવી ફિલ્ડ છે જેમાં મારું મગજ ચાલે, હું માર્કેટિંગમાં કામ કરી શકું, થળા ઉપર બેસી શકું, સેલિંગ કરી શકું કે લોકોને કન્વર્ટ કરી શકું. તો 3-4 વિષયોને ડિવાઈડ કરો, એમાં જે મારી જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં હું તમને મદદ કરીશ.
તો એ ડિવાઈડ કર્યા પછી તમે નક્કી કરો કે આ ફિલ્ડમાં આવું કામ હોય, આ ફિલ્ડમાં આ કામ હોય, આ ફિલ્ડમાં આ કામ હોય. બીજો એક વિષય તમે લીધો, હું નોકરી કદાચ શરૂ કરી લઉં, નોકરી આટલા વર્ષોથી કરી નથી, તો નોકરી નથી કરવી, પણ ઘરનું જે રોટેશન તમારે જેમ કે લોનનો હપ્તો ભરવો છે કે ઘર ચલાવવા માટે 20-25 હજાર રૂપિયા જોઈએ, તો એટલું ઇન્કમ કરતા થઈએ તો પણ સારું છે ને. એટલે વિષય ગંભીર નથી, ગંભીર બનાવીએ છીએ. દુઃખ લાંબુ છે નહીં, લાંબુ કરીએ છીએ, કારણ કે પ્રકાશની દુનિયા સૌથી વધારે મોટી છે. કે ઓલું કહેવાય ને કે અંધકાર ગમે એટલું હોય પણ જો એક પ્રકાશની લાઇટ ફેલાવો તો કેટલા બધા દૂર સુધી એનો ચમકારો તમને જોવા મળે. એટલે દુઃખ છે પણ એ લાંબુ છે કે મોટું છે એવું કહી ન શકાય. આપણે લાંબુ અને મોટું બનાવીએ તો એ નથી કરવું આપણે, એમાંથી પહેલાં બહાર નીકળી જાઓ. એટલે તમને રાજી રહેવા માટે આ વિષય બહુ મહત્વનો તમારા માટે, કે પહેલાં તમારી પાસે છે ને એમાં આનંદ છે કે નહીં, કે એ દુઃખની જ ઘટના છે ને ઓલું દુઃખ આવે છે તો કે તો તમે ચિંતાતુર જ વ્યક્તિ કહેવાઓ, એમ કહેવાય ના ના આના જીવનમાં નકરું દુઃખ જ છે. પણ ના, જેમ મને બધા તમે કેમ બધા પ્રોત્સાહન આપો છો, રાજી થાવ છો, પૂછો છો, તો મારી પાસે જે છે ને એમાં હું બહુ રાજી છું, બહુ ખુશ છું. નવું આવે છે એ દુઃખ છે, પણ હું એમ સમજુ છું એ નાનું છે આ બધાની સામે. અત્યારે જેમ પ્રેઝન્ટ ટાઈમ તમારી સામે બેઠો છું, 5 વાગ્યા, તો હું 5 વાગ્યા સુધી તો ખુશ જ છું. હવે કદાચ 5:15 મારી સામે કંઈ દુઃખ આવશે તો એમ સમજી લઈશ એ નાનું દુઃખ છે, લડવાનું છે એની સામે, લડી લઈશ. તો 5:30 પાછો હું સુખી જ છું, હું દુઃખી હતો જ નહીં. પણ એ નથી થતું. પણ શું થાય છે, 5 વાગ્યા સુધીનું સુખ, 5 વાગ્યા સુધીનો આનંદ અને ઓલું દુઃખ બેને ભેગું કરી દઈએ ને એટલે આપણે દુઃખી. એટલે આમ બોલે અરે હું તો દુઃખી, અરે હું તો ચિંતામાં, અરે હું તો ટેન્શનમાં. પણ તમે એ તો વિચારો કે તમારી પાસે આનંદનો વિષય કેટલો છે. સમજાય છે? તો એમાં તમારી પાસે જે છે એમાં તમે આનંદિત કેટલા છો એ બહુ મહત્વનો વિષય. પછી સુખનો વિષય તો આપણે સમજી શકાય, પછી તમને દુઃખ કેટલું લાગે સમજી શકાય. એટલે ચિંતાનો વિષય નથી, ચિંતનનો વિષય છે આખો આ, કે તમારી પાસે જે છે ને એને તમે થોડુંક ચિંતન કરો, તમે શું કરી શકો છો ને પહેલાં વિચારો. પછી astrology, DMIT, tarot card, numerologist એ બધું પછી તમે કરજો. કરવાનો કંઈ ના નથી, બધું કરવા જેવું છે, પણ પહેલાં આમાં જુઓ તમે કે હું શું કરી શકું અને મને દુઃખ કેમ લાગે છે ભાઈ. અત્યાર સુધી તો હું આનંદમાં હતો, આટલું બધું મેં કર્યું મારા જીવનમાં, વિચારો કાંઈ નહોતું ને, હે કાંઈ હતું નહીં ને આટલું કર્યું તો એ તો બહુ મોટી વાત છે ને.
હમ.
હોય ને તો બધા કરે છે, પૈસાદાર હોય ને પૈસા કમાવામાં કંઈ મોટી વાત નથી, પણ કંઈ નથી ને આટલું બધું કરી લીધું છે તો કેટલો મોટો આનંદનો વિષય છે. તો જો જ્યારે કંઈ નહોતું ને આટલું બધું કરી લીધું, હવે તો આટલું બધું છે ને કેમ ન કરી શકે. મને છે ને પુષ્પા મૂવીનો એક બહુ સરસ મજાનો ડાયલોગ યાદ રહી ગયો છે. પેલો ખાડીની અંદર આખો ટેમ્પો નાખી દે છે ને ચંદનના વૃક્ષોનો કૂવામાં, પછી બહાર નીકળે છે ને તો ઓલો હીરો એવું બોલે છે કે જબ મેં આયા થા તબ મેં ગડ્ડી મેં આયા થા, તબ મેરે પાસ કુછ નહીં થા, અબ તો મેરે પાસ 5 લાખ રૂપે હૈ, તો મેં પેદલ ક્યું ચલ કર જાઉંગા. જ્યારે કાંઈ નહોતું ત્યારે હું ફોર વ્હીલમાં આવ્યો હતો, હવે મારા હાથમાં 5 લાખ રૂપિયા છે તો હું કાંઈ થોડો હાલીને જાઉં.
સમજાય તમને?
બરાબર છે.
એટલે જ્યારે આપણી પાસે કંઈ નહોતું ત્યારનો વિષય કંઈક જુદો હતો, અને છતાં આટલું બધું કરી લીધું. હવે તો આટલું બધું છે આપણી પાસે. અરે આટલા મિત્રો છે, આટલા સપોર્ટ કરનારા માણસો છે, આપણી પાસે ઘરનું ઘર છે, આપણી પાસે પરિવાર છે. આજે સમાજમાં તમે ઊભા રહ્યો તો 10 વ્યક્તિ તમને મદદ કરી શકે એવા વ્યક્તિઓ છે, તમને ઊભા કરી શકે, સક્ષમ બનાવી શકે એવા મિત્રો છે, તમને આર્થિક સપોર્ટ કરી શકે એવા મિત્રો છે. તો શું ખૂટે છે આપણને? તો હવે તો દોડવાનું જ છે. ખાલી એક વિચાર લઈ અને જે જે સ્થાન ઉપર, જે જગ્યા ઉપર, જેમાં તમારે મેળવવાનું છે કરવાનું છે. સમજાય છે?
હમ.
કાંઈ નહોતું ત્યારે જો આટલું કરી લીધું હોય તો હવે તો આટલું બધું છે ને એમાં કરવાનું. એમાં ક્યાં નાસીપાસ થવાનો કે ચિંતા કરવાનો કે વિચારોમાં પડવાનો વિષય છે. અને તમે હમણાં જેમ બોલ્યા કે એવો કોઈ મિત્ર મળતો નથી કે જે 5 મિનિટ એમ કે હાલ મારી બાજુ બેસી આપણે ડિસ્કસ કરી, કોઈ નથી જરૂર. પોતાનો સ્વ પહેલો મિત્ર જ. પહેલા બેસો પોતાની સાથે. સવાર ધ્યાન કરો છો તો ધ્યાનમાં એ વિચાર ન લાવો કે અરે આવું થઈ ગયું તો હવે હું શું કરીશ, હવે હું શું કરીશ, એટલો જ વિચાર લાવો. આવું થઈ ગયું એટલે હું શું કરું એવું વિચારવાનું નથી. સૂર્ય હાથમાં એટલે એવું નથી વિચારતો હું કાલ હાથમાં એટલે આજે હું ઉગું છું. એને ઉગવાનું જ હોય, એનું કાર્ય છે, એના હાથમાં જ હોય, એનું કાર્ય છે. શિયાળો, ઉનાળો, ચોમાસું, ઉનાળો એવું ન વિચારે કે હું જાઉં છું એટલે શિયાળો આવે, એનું ઋતુચક્ર છે, એ ફરવાનું જોઈએ. એમ આપણે પ્રકૃતિથી ભરેલા છીએ તો આપણે આ કરવાનું જ છે. એ ગયું, જતું રહ્યું, જે થવાનું તે થઈ ગયું, જે મળવાનું તે મળી ગયું, તે જતું રહ્યું. એટલે એવો બધા આપણે વિચારે એવો કરીએ, જ્યારે મેડિટેશનમાં બેસીએ, કોઈને ચર્ચા કરીએ, કોઈ સાથે વાતો કરીએ, તો આપણો હંમેશા પર્પઝ આવો જોઈએ, આવું થઈ ગયું હવે હું શું કરીશ? અરે એ થઈ ગયું એ નથી જોવાનું, હવે હું શું કરીશ એ જ જોવાનું. એ થઈ ગયું, આવું થઈ ગયું એટલે આવું કરવાનું. તમે એવું માનો તમારી એ જે કંઈ તમારો ધંધો, બિઝનેસ જે કંઈ છૂટી ગયું, બંધ થઈ ગયું એટલે તમારે આ કરવું છે કે ખરેખર હવે તમારે કંઈક કરવું છે એટલે એ કરવું છે? આ બધું બંધ થયું, બરોબર, આ ઇન્કમ બંધ થઈ, ધંધો બંધ થયો એટલે કંઈ નવું કરવું છે કે ના હવે તમારી અંદર ક્ષમતા ભરેલી છે એટલે તમારે કંઈક નવું કરવું છે?
હમ.
એના બળ ઉપર તમે કંઈ કરવાના છે તો તે તો છૂટી ગયું ને.
હમ.
પણ તમારી અંદર કંઈક હશે તો તમે કંઈક કરી શકશો.
હમ. બરાબર.
પાણીની બોટલ ખાલી થાય તો નવી પાણીની બોટલ ભરાય, ખાલી જ ન થાય તો હું ભરો?
હમ.
હવે તમે ખાલી થઈ ગયા એ બાબતથી, હવે નવું ભરો.
હમ. હમ.
આ બધા વિચારો ભલે એવું લાગે આપણને, એ અમે બોલતા હોય તો અમને એમ લાગે કે અમે સારું સારું બોલી ગયા એમ, પણ એ ઇન પ્રેક્ટિકલ જો આજે મારા જીવનમાં એ બધું છે, હું બાહ્ય દ્રષ્ટિથી કોઈ મને આર્થિક જોવા જાય તો એવું ન કહી શકાય કે હું સુખી છું એમ, પણ હું અંદરથી અતિશય સુખી છું એવું હું કહી શકું એમ છું, કારણ કે હું જીવું છું.
હમ.
સમજે? બાકી તમને બધાની પરિસ્થિતિની તો ખબર જ છે ને, પણ છતાં એ પરિસ્થિતિની અસર નથી થતી, એ અંદરનો જે આનંદ છે ને એ મને સુખી રાખે છે.
હમ. હમ.
એ તમારે કેળવવાનું છે, કેળવી લો એટલું. બોલો બીજું સમજાય છે હું જે વાત કરું છું?
હમ. હમ.
અને એવું તમને મનમાં છે કે મારે હવે કઈ લાઈનમાં જવું એ મને ડાયરેક્ટ મળી જાય એમ, એવું નહીં. પણ હા, પણ એનું કારણ શું છે?
મને ખબર જ નહીં પડતી કઈ બાજુ જાવ.
તમે એ વિચારમાં છો કે આ બધું છૂટી ગયું ને એટલે હવે હું શું કરીશ? એ છૂટી ગયો એનો વિચાર ન કરો, હવે હું શું કરીશ ને એટલો જ વિચાર કરો.
હમ
આ બધું છૂટી ગયું ને એનો વિચાર ન કરો.
હમ
તમે હમણાં જે એવું બોલ્યા ને કે મેં અત્યાર સુધી નોકરી નથી કરી તો હવે કેમ, તે મારાથી હું જે રસ્તે ક્યારે ગયો જ નથી રસ્તે કેમ જાવ? અરે જવું પડે ને.
હમ
ધૂળિયો માર્ગ કરીને આપણે એક પાઠ આવતું, કવિતા આવતી ગુજરાતીમાં.
હમ
તો જે માર્ગે નથી ગઈ એ માર્ગે જવું પડે. મૃત્યુના માર્ગે કોણ ગયું છે? જવું પડે. હવે તો ઘણા બધા માર્ગો છે. આપણે ઘણી વખત શાસ્ત્રોમાં સંતો પાસેથી સાંભળેલું હોય કે બાળકનો જન્મ થાય એટલે સીધું સ્તનપાન કરે. અરે એને કોણે શીખવાડેલું છે? પણ એવું કહી શકાય કે 84 લાખ યોનિઓમાંથી પસાર થઈને આવ્યો છે, એને બધો અનુભવ છે, કંઈ શીખવવું નથી પડતું, એને બધી જ ખબર પડે છે. એ તો એની અવસ્થા નાની છે એટલે એટલું જ એને આવડે છે. જો હમણાં એ 25-30 વર્ષ 35 વર્ષનો સીધો પુરુષ જન્મ થાય, સીધી સ્ત્રી જન્મ થાય, તો એ બધું એને ખબર પડે છે. એ સંપૂર્ણ કેમ? કારણ કે આટલા બધા જન્મોમાંથી પોતે પસાર થઈને માણસ આવ્યો છે. એમ તમારે એ નથી વિચારવાનું કે આવું થઈ ગયું એટલે હું શું, મારે આ કરવાનું છે, હવે એ શું કરવું ને નક્કી કરી લ્યો. અને નક્કી ન થતું હોય ને તો એના માટેના રસ્તાઓ 4-5 તમે તમારી રીતે લખો એમ કે હું આ કરી શકું એમ છું, મારાથી આ થઈ શકે એમ છે. પહેલાં જ નક્કી કરી લ્યો, માર્કેટિંગમાં જવું છે, જોબ કરવી છે, ઘરનો ધંધો કરવો છે, તો ઘરના ધંધાના 5 વિચાર લાવો. માર્કેટિંગ ફિલ્ડમાં કઈ કઈ વસ્તુનું માર્કેટિંગ કરી શકો, બોલવાની કળા છે તમારી અંદર સારામાં સારી, તો એ સંદર્ભે તમે આગળ વિચાર કરો. માર્કેટિંગમાં આવી ફિલ્ડમાં આવી કંપનીમાં હોય તો મને સારું લાગે, નોકરી કરવી છે તો આવી રીતે નોકરી કરવી છે, આટલા ટાઈમ સુધી કરવી. ડિવાઈડ કરો, એક ચાર્ટ તૈયાર કરી નાખો તમારો પોતાનો સેલ્ફનો, અને પછી જુઓ એની અંદર. એમાં હું બેસીશ તમારી સાથે. આમ સહેલું છે ને આમ થોડુંક અઘરું એટલા માટે લાગે કારણ કે જ્યારે વ્યક્તિ સ્વયંને છોડીને બધું કરવા જાય ને ત્યારે એનાથી નથી થતું. કોઈ પણ, એમાં હું પણ આવી જાઉં. જ્યારે જ્યારે મેં મારા સ્વયંને છોડીને કંઈ કરવાનો પ્રયત્ન કર્યો છે તો મારાથી પણ નથી થતું. સ્વયંને પકડી રાખવો પડે, હું શું છું, મારે શું કરવાનું છે, અંદર જ. આજ મેં લખ્યું છે ને, ભીતર જુઓ ને, આજનો વિષય કદાચ આ તમારા કનેક્શનમાં આવતું હશે.
હમ
ભીતર, બાહ્ય તો બધું છે, ભીતર જુઓ એક વખત, ત્યાં પણ જો સજાગ થઈ જાવ ભીતરમાં જોઈને. એ બહુ અઘરું છે ભીતરને જોવું, ત્યાં સમજવું, એ સ્થિરતા લાવવી, એ સમયને પકડી રાખવો, એટલે થોડુંક કેળવવું પડે એમ છે બધાને. અમારે હજુ અમે એમ સમજીએ પાપા પગલી કરીએ છીએ.
હમ.
હમ. શું કરું, યાદ કરું, વિચાર કરું. એવું કઈ તમારી પાસે કોઈનું બનેલું કે એવું કઈ ખરું, કોઈ આવી રીતના કઈ બનાવ્યું કે કઈ?
જો ફરી ત્યાં આવ્યા, કોઈનું શું કામ?
અચ્છા.
સર્જન તમારું કરો, બીજાનું શું કરશો?
હમ.
જો આપણે હંમેશા વિદ્યાર્થીઓને સારા સારા આઈડલના વાતો આપણે કરતા હોય, ગાંધીજી, સ્વામી વિવેકાનંદ, સરદાર વલ્લભભાઈ પટેલ, કદાચ રાજકારણની દ્રષ્ટિએ મોદી સાહેબ, ઘણા બધા આવા વ્યક્તિઓને આપણે ઉપમા આપતા અને સમજાવતા, પણ એ ન બની શકાય. બીજા સ્વામી વિવેકાનંદ ન જ થાય, બીજા ગાંધીજી ન જ બને.
હમ. હમ.
ગાંધીજીના વિચારો તમે લઈ શકો, પણ બીજા બીજા જ ગાંધી થાય એવું પોસિબલ જ નથી.
હમ.
તો કૃષ્ણ થયા પછી કૃષ્ણ કેમ ન થયા? રામ થયા પછી રામ કેમ ન બન્યા? આટલા હજારો વર્ષો નીકળી ગયા.
હમ.
આજે શિવાજી થયા પછી બીજા શિવાજી કેમ ન થયા? મહારાણા પ્રતાપ પછી બીજા મહારાણા પ્રતાપ, એ તો પોસિબલ જ નથી. એમ તમારું સર્જન કરો, નવી છાપ ઊભી કરો, કિંમત એની છે, બાકી કિંમત નથી.
હમ. હમ.
બોલો, બીજું જણાવો, કેવું ચાલે છે બધું?
બસ, બીજું તો.